જો મિત્રો, જો અમારા નવઘણભાઈ દ્વારા કેવી સરસ રીતે ફાઈબર લાઈનનો સાંધો કરવામાં આવે છે, એટલે કે હસ્તી. જુઓ તમે, હસ્તીથી ગેસની પાઇપ વડે એમને જેવો પ્રાઇમસ ગેસવાળો રાખ્યો છે અને તે મોટરની લાઈનનો સાંધો કરે છે. જુઓ તમે, કેવી સરસ રીતે આ નવઘણભાઈ રહ્યા એ પોતાની હસ્તી ઓલી કરીને, ગરમ કરીને મોટરનો સાંધો કરે છે. જ્યારે હસ્તી તૂટી ગઈ હોય ત્યારે આવી રીતે સાંધો કરવામાં આવે છે. તમે જોઈ રહ્યા છો કે નવઘણભાઈ રહ્યા એ ઓલું લાકડું નાખે છે અને લાકડેથી તે સાંધો કેવો સરસ રીતે કરશે તે આપણે જોઈએ. નવઘણભાઈ સરસ રીતે આ સાંધો કરી રહ્યા છે, જુઓ તમે. તો ચાલો તે આપણે જોઈએ.
એટલે હું આ કાકા ભાઈ
કાંકરી.
કાંકરી નહીં શું
ક્યાં એને ગબદન બે જવાનું.
એટલે હું આ કાકા ભાઈ
કાંકરી.
કાંકરી નહીં શું.